જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોના લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો બસ અત્યારે 11 વાગી ગયા છે સવારના અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે હું આવ્યો હતો બાટવા, બાટવાથી આવ્યો છું અત્યારે નાકરે અને નાકરેથી આવ્યો છું મારા ભાઈના ખેતર. અત્યારે ભાગ્યો રાખે છે તો ત્યાં આવ્યો છે અત્યારે. તો વળી પાછું હું વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે. દિવસ તો નથી કર્યો, કેમ કે ક્યારેક પાછું મન પડી જાય કે નથી બનાવવાની, હું થવા માંડે તો, કેમ કે બ્લોગ વાયરલ નથી થતો એટલા માટે. ફેરકડું હાલે તો એનો અવાજ આવતો ખડા. મારા ફુવા છે ને જો અહીં બેઠા છે, મારા ભાઈના છોકરા અને મારા ફુવા કહે કે તું વ્લોગ બનાવ, અમે કાંઈ તને જોઈએ. તો એટલા માટે વધુ પૂરતો તો હું વ્લોગ બનાવું, કેમ કે મારા ભાઈના છોકરા છે ને તે એમ કે ડાયરેક્ટ સક્સેસ ન મળી જાય એટલા માટે. તો તે માટે ફરી પાછું સ્ટાર્ટ કર્યો છે આજે વ્લોગ. તો તે અત્યારે છે ને દવાનો પંપ ભરે છે અને અત્યારે તેની છે ને આમાં કાળા તલ વાવ્યા છે, તો દવાનું છાંટકામ ચાલુ છે. અત્યારે દવા છાંટે છે અને બે ક્યારા રહ્યા, બાકી બધામાં પૂરી કરી દીધી. અને મારા ફુવાને છે ને રામ રામે લઈ લઉં, કેમ કે મેં તો લઈ લીધી છે પણ તમને બતાડવા માટે. બાકી તો કઈ નહીં, હું તો આવી ગયો, અડધી કલાક જેવું થઈ ગયું છે. ઘેર ઘડીક વાર હતો અને પછી અત્યારે અહીં વાડીએ આવ્યો છે. 4 વર્ષ પહેલા હું અહીંયા આવતો તો અહીંયા હું મહિનો બે બે મહિના રોકાતો. મને બધે ખેતરનો કેળો ખબર હતી એટલા માટે ડાયરેક્ટ અહીંયા આવી ગયો છે. આ બાજુમાં ધાણા છે, આ બધું તુવેર છે અને ઓલી બાજુ ઘઉં છે. તો આ બધીમાં આ વાવેતર છે, ધાણા ઘઉં ને એવું. મારા ભાઈના છોકરા દો અત્યારે દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. નહીં તો ભાઈ હાય કહી દો વ્લોગમાં. દવા છાંટવાનું કામ ચાલુ છે અને અમે ઘડીક વાર બેઠા. હવે મારા ફુવાને થોડીક આ તુવેરને એટલા છોડવા છે તો નીતુભાઈ દવા બે ક્યારામ છાંટી લીધા, અમે ઉપાડી નાખીએ ફટાફટ, કેમ કે આગળ ફેરાફેર કામ પૂરું થઈ જાય. તો સિનેમેટિક શોટને એન્જોય કરો. નીતિનભાઈને દવા છાંટવા નથી તે અત્યારે છાંટી લીધી છે અને તો અત્યારે ગાડી લઈને આવે છે. તો વાં ઓલી ઓયડી છે ત્યાં દવા છાંટતા હતા ઓલી બાજુ. અહીં થોડોક બકાલામાં એને દવા છાંટવાની છે તો છાંટી દઈએ. અને આ પણ ઘઉં એના છે, જોઈ લો તમે કેમ છે બાકીને.
ઘઉં એક નંબર છે હો ભાઈ. ભાઈ અત્યારે આવી ગયા છે, બકાલામાં દવા છાંટી દઈ ને પછી ઘેડે નીકળીએ. તો તુવેર થોડીક હતી તે હજી રહી ગઈ છે, તો તે હવે કાલ ઉપાડી છે, કેમ કે અત્યારે હવે 11:30 જેવું થઈ ગયું છે ને દવા છાંટીને પછી હવે આજે હું આવ્યો તો એક પ્રોગ્રામ બોગ્રામ એ છે ઘેરે, તો હવે છે ને એ કે આકડી આજ હવે નથી ઉપાડવી, હવે કાલ માથે રહી. મારા ગામમાં આવા ક્યાંય ધાણા જ નથી હો ભાઈ, ગોઠણે ગોઠણે છે આ ધાણા. માટે ખાવાનું કામ પણ ચાલુ છે. મારા ફુવા ડુંગળી ઉપાડે છે પાછળ અને હું અત્યારે ટમેટા ખાઉં. નહીં તો ભાઈ જો ટમેટા ગોતવા આવ્યા, એમાં નથી ભાઈ ગોતોમાં આવે મેં ફફોરી લીધી ટમેટી નથી.
આખી.
હા રેવા દઉં. આ એક જ ટમેટો નીકળ્યો, કેમ કે કાસા છે હજી છે પણ કાસા છે. નીતિનભાઈ જો એક ટમેટો ગોતી દીધું, મેં ગોત્યું હતું પણ મને ન જડ્યું. અને એક આ વસ્તુ તમને બતાવું, આ વસ્તુનું નામ શું છે એ તમે જણાવો, કોમેન્ટ કરો. મિરચા નથી હો ભાઈ, તુવેરે નથી, અને આ ખાઈએ ને તો બહુ તીખું લાગે. મેં આગળ ખાધું, ખાવાની કંઈક મગ જેવું મને લાગ્યું હતી દાણાવાળી, તો એ કંઈક તીખું તીખું લાગ્યું. તમને કંઈ ખબર હોય તો આ નામ જણાવો, તો શું છે ને એ તમે જણાવો. બાકી અમારા નીતુભાઈને તો ખબર હશે શું નામ છે એ, પણ તમે કોમેન્ટ કરો શું વસ્તુ છે. જોવા ટમેટો છે તો પાછું ખાઈ લો ને.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind, mind.
તો બસ અત્યારે ઘેરે આવી ગયા છે અને ઘડીક વાર બેઠા અને અત્યારે જમવા બેસી ગયા છે. મારા ફઈ છે તે અત્યારે ભજીયા બનાવવા માંડ્યા છે ગરમા ગરમ, અને પૂડી બનાવી છે. તો જમવામાં છે પૂડી, શીરો બનાવી નાખ્યો છે, સંભારો છે, શાક છે અને ભજીયા જો અત્યારે ચાલુ છે. તો અત્યારે જમી લઈએ. જો નીતુભાઈ પણ બેસી ગયા છે અને મારા ફુવા પણ બેસી ગયા. અહીંયા લીધા તીખા મરચાં હો, ફૂલ
ફૂલ તીખા.
આપણે તો તીખું નથી ખાતા, આપણે તો હીરો હાલશે. તો અત્યારે જમી લઉં. ગરમા ગરમ ભજીયા આવી ગયા, ફૂલ મસાલા વાળા હો ભાઈ, હવા દાણા ને ધાણા ને મેથી ને મસ્ત છે. અમારે આવવાનો હોય મસાલો ઘરની વાડીનો મજા આવે.
લીલી ડુંગળી તો લઈ લ્યો. લઈ લેજો.
લીલી ડુંગળી બાકી રહી ગઈ. જો લીલી ડુંગળી બાકી રહી ગઈ. મારા ફુવા જમતા જમતા ગયા લેવા. જો આવી ગઈ તાજે તાજી હો ભાઈ ખેતરની. લ્યો નહીં તો ભાઈ ચાલો છે જમવા, આપણે તો નથી ખાવી. અત્યારે જમીને ફ્રી થઈને અત્યારે આવ્યા હતા આપણે નીતુભાઈ છે તેને શેઠનો ડેલો છે ત્યાં આવ્યા હતા. એક વસ્તુ લઈ જવાની છે તો બાસકામાં તે વસ્તુ ભરી લીધી છે. ઘઉં છે તો ઘઉં લેવા નતા તો અહીંયા આવ્યો હતો. અને અત્યારે તો બે જમરૂ ખપડી લીધા છે. જો અહીંયા જમરૂખડી છે, સાઈડમાં લીંબુડી છે. તો અહીંયા જ્યારે હું અહીંયા આવતો ને મારા ભાઈને અહીંયા કામ કરવાનું, અહીંયા જમરૂખ બહુ ખાતો હતો આ જમરૂખડીમાંથી. તો અહીંયા તો અહીંના શેઠને રહેતા, અત્યારે તો કોઈ નથી રહેતા, અત્યારે તે બહાર રહી. જો અત્યારે બધે રૂમ ખાલી આમને પડ્યા છે, બધે સામાન આમાં ભરતા હોય. અને મિની ટ્રેક્ટર છે તો અવાર આપણે શીખવા આવવાનું છે. અવારે ઉનાળે આપણે આવીશું ટ્રેક્ટર શીખવા. તો બાકી તો કંઈ નહીં, હવે નીકળીએ આગળ ફુલરામા તરફ. સામાન ગાડીમાં પેક કરી લીધો છે. આ ઝાઝો બધો સામાન છે, ઘઉંનું બાસકું છે, પછી ઠેલામાં ચોપડા ને એવું છે, આ બાજુ પાવડરનો ઠેલો છે. હવે નીકળીએ નાકરાથી. અને રામ રામ, હાલો ફુઈસ, જય શ્રી કૃષ્ણ. તો હવે નીકળીએ ફુલરામે. તો બસ અત્યારે ઘેરે આવી ગયો છે. સમય અત્યારે તમે જોઈ શકો છો 5:10 થઈ ગઈ. હવે મારે નીકળવાનું છે માતાજીના મંદિરે, કેમ કે અત્યારે પપ્પા અને મમ્મીને છે તે અત્યારે રાહત કામમાં ગયા છે અને ભાઈ છે તે દુકાને છે. હું અત્યારે જો બધો સામાન વ્યવસ્થિત મૂકી દીધો છે, ઘઉંનું બાસકું અને બીજા બેઠેલા હતા એ. તો બાકી તો કંઈ નહીં, વ્યવસ્થિત રીતે નિરાંતે ગાડી પુગાડી દીધી છે અને માતાજીના મંદિરે નીકળીએ. હમણાં બે દિવસ કંઈ કામ કરતો નથી માતાજીના મંદિરે, અને કાલે પાછું સાસક પીવા જવાનું છે, એટલે આજનો બ્લોગ જ રહે. શિવમ બાપુને ફોન કરવાનો બાકી છે હજી, હવે આવે કે નથી આવતો તે આગળ બ્લોગમાં આગળ જોઈ લીજો.
મેં ને તમે માતાજીના દર્શન કરી લીધા છે અને હમણાં તો બહુ મંદિરે નથી આવતો, દિવસના કંઈ કામ હોય તો આવતો હોય. તો કામ તો અત્યારે છે ને નવા ટંકોરા હજી ફિટ કરવાના છે, તો તેની માટે લોખંડની સળીઓ મગાવી છે, કેમ કે હાકર ફિટ કરવાની હતી. તો હાકરમાં એ પ્રોબ્લેમ આવ્યો છે કે હાકર છે ને બહુ ઝૂલતી રહી અને આ સળ હોય ને તે એકદમ સીધી આમનામ રહે એટલા માટે. તો બાકી તો આ અત્યારે આમાં છે ને આમાં હજી કાલ સળ આવી જશે. બાપુ આજ ઉતરમાં રહેવા દે. તો આજને માટે આ સળ રાખ્યું, કાલ બીજી નવી સળ મગવી લીધી છે બધા એમાં એક સરખી. તો કાલે હજી એમાં કલર પણ મારવો જોઈએ. તો હા, આપણે નિરાંતે કામ કરીશું. તો બાકી તો અત્યારે છે ને જયદીપભાઈ આ હાથ લૂસવાના બધે ધોઈ નાખ્યા છે, તેને મમ્મીને દીધા હતા. તો અત્યારે અહીં મૂકી દઈએ અને બાકી તો અત્યારે કંઈ કામ નથી. તો આગળ આરતી વાળાઓને પૂછી લે, કેમ કે હજી કોઈ વડીલ આવ્યા નથી, સહજ એવું થઈ ગયું છે. આવી છે તો ફરી જ ગમે એક વડીલ તો આવી જ જાય. તો અત્યારે અમે છે ને હવે થોડુંક શૂટિંગ કામ અમે વિડીયો બનાવવાનું છે, હવેથી વાઈડના વિડીયો નાઈ છે બનાવવાના, તો પછી ટાઈમ નહીં હોય એટલા માટે બ્લોગ હમણાં બંધ રાખીશ, કેમ કે ટાઈમ મારે વિડીયો આવે એટલે. તો આજે જ બે વિડીયો બનાવવાના છે ઉતારણીના વાઈડના. તો તમારે કોઈને પણ બનાવવો હોય તો કોન્ટેક કરજો. અને ફી લેવામાં આવી છે 150 રૂપિયા ફી છે વાઈડનો વિડીયો તમારા કોઈ છોકરાનો કે કોઈનો બનાવવો હોય તો, કેમ કે ટાઈમ ભરવો પડે છે એટલા માટે લેવું છું. બાકીને સપોર્ટ કરે છે તો તમે કરતા રહીજો, પણ ટાઈમ દેવો પડે છે એટલા માટે લેવું છું પૈસા. તો બાકી તો કંઈ નહીં, અત્યારે ચાલો ગ્રાઉન્ડમાં થોડુંક કંઈ કામ હોય નાનું એવું કરીએ. બાપુ
જય મા ખોડાલ.
જય માં ખોડાલ. રાજભાઈ, રાજભાઈ લીલા ઝાઝા દિવસ તો નતા આવ્યા વ્લોગમાં. એક વાઈડનો વિડીયો શૂટ કર્યો છે અને બાકી તો અત્યારે માતાજીના મંદિરે આરતી ચાલુ છે, તો આરતીમાં જઈએ, કેમ કે હમણાં બહુ આવતા તો નથી અને કામ પણ બહુ નથી, કેમ કે ટાવરનું જે કામ હતું એ અટકી ગયું, પછી કંઈ સ્ટાર્ટ કર્યું નથી. તો બસ અત્યારે આરતીમાં જઈએ. એ બધા દુકાને જાય ને હું માતાજીની આરતી થઈ ગઈ છે, તો હવે સાસઠ કિવે રોટલી નાખી આવી અને પછી હવે ઘેરે નીકળીએ. જયદીપ અત્યારે આવી ગયો, તો ચાલો નીકળીએ ઘેરે. ઘેરે આવી ગયા છે અને મમ્મી ને પપ્પા અત્યારે જમવા બેઠા છે. સમય અત્યારે 8:45, 8:30, 8:45 જેવું થઈ ગયું છે. અને અત્યારે છે ને આજે મોડું તો એટલા માટે થઈ ગયું ને કે હમણાં ગાંડાના વાવડ બોલે બહુ, તો તમને ક્લિપ મૂકી દઉં. તો આ છે એ વ્યક્તિ.
લીધો તો એ વ્યક્તિ છે ને તમારા ગામમાં કે આવે તો સાવચેતી રહેવાનું, કેમ કે આ કાંઈ કરતો તો નથી, પણ એકલો હોય તો અહીંયા મારકૂટ કરી લે, કેમ કે માધુભાઈથી એવા વાવડા મળ્યા હતા. ને બાકી તો કાંઈ નથી, કેમ કે જે જણાવ્યું છે, જે અમને જાણવા મળ્યું છે એ મેં તમને જણાવ્યું. ને મારે અત્યારે જવાનું છે બાટવા પરેશભાઈને તેડવા, તો બાકી તો કંઈ નહીં, તો અત્યારે એની ગાડી લઈને જવાનું છે. તો આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. લાઈક શેર કરતા જજો.